વેસ્ટ ઇન્ડીઝ સામે ટેસ્ટ શ્રેણી જીત્યા પછી કોના પર ફૂટ્યો ગૌતમ ગંભીરનો ગુસ્સો? કરી આ માંગણી. ભારતીય ક્રિકેટ ટીમે નોંધપાત્ર રીતે સારું પ્રદર્શન કર્યું. વેસ્ટ ઇન્ડીઝ સામેની ટેસ્ટ શ્રેણી 2-0થી જીતી. ભારતીય ખેલાડીઓએ શ્રેણીમાં સારું પ્રદર્શન કર્યું, પરંતુ ટીમ ઇન્ડિયાનો મુખ્ય કોચ ગૌતમ ગંભીર નાખુશ દેખાયો. જાણો ગંભીરને કોના પર આવ્યો ગુસ્સો? ભારતીય ક્રિકેટ ટીમે દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમ ખાતે રમાઈ રહેલી બીજી ટેસ્ટમાં વેસ્ટ ઇન્ડીઝ સામે 7 વિકેટથી આસાનીથી વિજય મેળવ્યો હતો અને બે મેચની શ્રેણીમાં 2-0થી વિજય મેળવ્યો હતો. ભારતીય ટીમે આ મેચમાં મજબૂત પ્રદર્શન કર્યું હતું. જો કે આ પ્રભાવશાળી પ્રદર્શન છતાં ટીમ ઇન્ડિયાના મુખ્ય કોચ ગૌતમ ગંભીરે પ્રેસ કોન્ફરન્સમાં અરુણ જેટલી સ્ટેડિયમની પિચ પર સવાલ ઉઠાવ્યા હતા. તેમણે પિચની નબળી ગુણવત્તા પર નિરાશા વ્યક્ત કરી. ભારતીય ટીમ મેનેજમેન્ટ પણ પિચથી બિલકુલ ખુશ નહોતું. ગંભીરના મતે દિલ્હીની પિચ ફાસ્ટ બોલરો અને ફિંગર સ્પિનરોની વધારે મદદ કરી શકી નહીં. આ મેચમાં જસપ્રીત બુમરાહ અને મોહમ્મદ સિરાજે વિકેટ માટે સંઘર્ષ કર્યો. જ્યારે અરુણ જેટલી સ્ટેડિયમની પિચ સામાન્ય રીતે સ્પિનરો માટે અનુકૂળ હોય છે, ત્યારે રવિન્દ્ર જાડેજા અને વોશિંગ્ટન સુંદરને મદદરૂપ ન લાગી. ગંભીરે પિચ પર ગતિ અને ઉછાળના અભાવ અંગે ચિંતા વ્યક્ત કરીને તેને નિરાશાજનક ગણાવી. આવી ક્રિકેટની લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.